નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 2 ઓગસ્ટ 2024 ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1593 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1400થી 1593 રૂપિયા, અમરેલી 966થી 1558 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1530 રૂપિયા, બોટાદ 1435થી 1551 રૂપિયા, ગોંડલ 901થી 1536 રૂપિયા, કાલાવડ 1175થી 1335 રૂપિયા, જામજોધપુર 1350થી 1541 રૂપિયા, બાબરા 1310થી 1553 રૂપિયા, જેતપુર 1036થી 1544 રૂપિયા, રાજુલા 1055થી 1505 રૂપિયા, હળવદ 1450થી 1451 રૂપિયા, ભેસાણ 1000થી 1490 રૂપિયા, ધ્રોલ 1000થી 1190 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.